મહેસાણા જિલ્લાની ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના છ વર્ષ અંતર્ગત કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જ્યાં ભોપાલથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાના હસ્તાંતરણનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લામાં કુલ બે લાખ છેતાલીસ હજાર ખેડૂત આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, શાકભાજી ઉત્પાદનમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન, જીવામૃત, ઘન જીવામૃત બનાવવા તથા વિતરણ કરવા માટેની યોજનાઓના જિલ્લાના પંદર જેટલા લાભાર્થીઓને સરકારી સહાયના ઓર્ડર મહાનુભાવના હસ્તે વિતરિત કરવામાં આવ્યા હતા.
મને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે એક લાખ રૂપિયાનો લાભ મળેલો છે અને આજે માન્ય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના જે હપ્તા આવે છે એનો ઓગણીસમો હપ્તો આજે અમારા ખાતામાં જે જમા થવાનો છે, એના માટે હું નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું. આ સિવાય મને વોટર વર્કર્સ જે બનાવ્યો બોર, એના પંપસેટ માટે પણ મને લાભ મળેલો છે. એનો પાણીનો ટાંકો બનાવ્યો એના માટે પણ લાભ મળેલો છે. તાર ફેન્સિંગની વાડ બનાવવા માટે પણ મને લાભ મળેલો છે. મને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે એક લાખ રૂપિયાની સહાય મળેલી છે.